ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે આ અધ્યાયના બીજા શ્લોકમાં અર્જુને પ્રશ્ન કર્યો, પ્રયાણકાલે ચ કથમ જ્ઞેયોસી નિયતાત્મભિઃ. અને તેના ઉત્તરમાં પાંચમા અને છઠ્ઠા શ્લોકમાં ભગવાને કહ્યું કે જે મનુષ્ય મારું સ્મરણ કરતાં કરતાં શરીર છોડે છે તે મને જ પ્રાપ્ત થાય છે. પરંતુ આ નિયમ ફક્ત મારી પ્રાપ્તિના વિષયમાં જ નથી. મનુષ્ય જેનું જેનું સ્મરણ કરતાં શરીર છોડે છે તે તેને તેને જ પ્રાપ્ત થાય છે. અંતકાળ કોઈ પણ ક્ષણે આવી શકે, તેથી હર સમયે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. તેથી જ સાતમા શ્લોકમાં ભગવાને તસ્માત સર્વેષુ કાલેષુ મામનુસ્મર એવું કહ્યું. અને હવે એ વાતને આગળ વધારતા ભગવાન કહે છે, અભ્યાસ યોગયુક્તેન ચેતસા નાન્યગામિના પરમં પુરુષં દિવ્યમ યાતિ પાર્થાનુચિંતયન. હે અર્જુન, પોતાના ચિત્તને અન્યત્ર ક્યાંય ન જવા દેતા યોગાભ્યાસના સાધનથી તેને એકાગ્ર કરીને જે મારું ચિંતન કરે છે તે પરમ દિવ્ય પુરુષને પ્રાપ્ત કરે છે. આ શ્લોકમાં અભ્યાસ યોગ શબ્દ છે. સંસારમાંથી મનને હટાવીને પરમાત્મામાં જોડવું તે અભ્યાસ યોગ છે, જેથી કરીને ચિત્ત અન્યત્ર રખડતું નથી. ઈશ્વરનું ચિંતન કરતાં કરતાં ચિત્ત સ્થિર થાય ત્યારે એ પરમ દિવ્ય પુરુષની પ્રાપ્તિ થાય છે. હવે તે પરમ દિવ્ય પુરુષ કેવો છે તે બતાવતા ભગવાન કહે છે, કવિં પુરાણમ અનુશાસિતારમ અણોરણીયાં સમનુસ્મરેદ્યઃ સર્વસ્ય ધાતારમચિન્ત્યરૂપમ આદિત્યવર્ણમ તમસઃ પરસ્તાત. તે પુરુષ કવિ છે, પ્રાચીનતમ છે, અનુશાસન કરનારો છે, અણુથી પણ સૂક્ષ્મ છે, સૌનો ધાતા છે, અચિંત્ય રૂપવાળો છે, આદિત્ય વર્ણવાળો છે, અંધકારથી પર છે. આવા પુરુષનું જે પ્રયાણ કાળમાં સ્મરણ કરે છે તેનું મૃત્યુ સુધરી જાય છે.
અહીં દિવ્ય પુરુષનું વર્ણન કરતાં કરતાં ભગવાન તેને કવિ કહે છે. કવિ એટલે ક્રાંતદ્રષ્ટા, ભવિષ્યને જોનારો. એ પછી કહે છે પુરાણમ, તે સૌથી પ્રાચીન છે. સૂર્ય, ચંદ્ર, નક્ષત્રો અને બ્રહ્માંડોથી પણ તે પ્રાચીન છે. વળી અનુશાસિતારમ, તે સૌનો નિયંતા છે. તેના શાસનમાં અનંત બ્રહ્માંડોનું નિયંત્રણ થાય છે. તે અણુથી પણ વધુ સૂક્ષ્મ છે. અને સર્વસ્ય ધાતારમ, તે બધાને ધારણ કરનારો, પોષણ કરનારો છે. અચિંત્ય રૂપમ, તેના રૂપનું ચિંતન એ મન બુદ્ધિનો વિષય નથી, તેથી તે અચિંત્ય છે. અને આદિત્ય વર્ણમ, તેનો વર્ણ આદિત્ય જેવો પ્રચંડ દેદીપ્યમાન છે. તેનું ચિંતન કરતાં કરતાં જો મૃત્યુ થાય તો પરમધામને પ્રાપ્ત થાય છે. વળી વધુ સ્પષ્ટતા કરતા કહે છે, પ્રયાણ કાલે મનસા ચલેન ભક્ત્યા યુક્તો યોગ બલેન ચૈવ ભ્રુવોર્મધ્યે પ્રાણમાવેશ્ય સમ્યક સ તમ પરમ પુરુષમુપૈતિ દિવ્યમ. જે પુરુષ સ્થિર મન અને ભક્તિથી ભરપૂર યોગબળ દ્વારા બંને ભ્રુકુટીઓની મધ્યમાં પ્રાણને સારી રીતે સ્થાપિત કરીને મરણકાળની તૈયારી કરે છે, તે પહેલાં દિવ્ય પુરુષ પરમાત્માને પ્રાપ્ત થાય છે. આ શ્લોકમાં ભક્તના મરણકાળની તૈયારી બતાવી છે. મનને સ્થિર કરીને ભક્તિથી યુક્ત યોગબળથી પ્રાણોને ભ્રુકુટીઓની વચ્ચે આજ્ઞાચક્રમાં સ્થિર કરી ઓમકારનો ધ્વનિ કરતો કરતો સાધક પ્રાણ છોડે તો તે પહેલાં દિવ્ય પુરુષને પ્રાપ્ત થાય છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.